5 વાગવા છે ને કાજલને હવે ઘરે મૂકવા માટે જાઉં છું. કાજલ કેટલી વાર છે હવે?
5 વાગે 5 વાગે ને રાત રાખીશ, રાત કહે છે.
મારે પાછું આવવાનું છે બકા, કે પછી રાત રાખીશ? તો હવે કાજલને મિત્રો મૂકવા જાઉં છું. કાજલ રેડી પણ થઈ ગઈ છે. હવે કાજલ ક્યારે રહેવા આવશો પાછા તમે? કાજલ તો પછી હવે એના હસબન્ડને લઈને જ આવશે પપ્પા, ટેન્શન ના કરશે.
ચલો પેટી લઈને વરાયા જાઉં છું.
જો બરાબર છે.
ખાવાનું બનાવી રાખશે.
ઓકે, જમણ બનાવી રાખજો. તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે. તો ફર્સ્ટ ઓફ ઓલ તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ મિત્રો. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો ગુડ મોર્નિંગ રૂહી, જય માતાજી. તો મિત્રો આખી રાત મારા રૂહીને તાવ ચડ્યો છે. તો અત્યારે 10 વાગે હું દવાખાને લઈ જાઉં છું. અને એને શું થાય બેટા, તને ઉલટીમાં આવે છે? હે બચાઈને આખો દિવસ તાવ. Good morning Jasna, જય માતાજી.
Good morning, જય માતાજી.
શું કરું છું ફોનમાં?
આ બધી આપણી વિડીયો જોઉં છું જો.
શું વાત છે? તો તું તો રહેવાની છું ને જોસના?
હા હા, આજે કાજલ જશે.
આજે કાજલ જવાની છે એમ? તો તારી એ કંપની ઓછી થઈ જશે બકા. આજે ગમશે કે નહીં ગમે?
નહીં ગાવ.
નહીં ગમે.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ઓ સ્કૂલ ક્યારે ખુલે છે તારી?
છઠ્ઠા મહિનાની 9 તારીખ.
એવું એમ? તો મિત્રો કાજલ ક્યાં છે? કાજલ જોડે જઈએ છીએ આપણે. ઓહો, કાજલ તો મેગી બનાવે છે. શું વાત છે કાજલ? લાઈટ મેગી ચાલુ કરો બકા. હા, ગુડ મોર્નિંગ કાજલ, જય માતાજી.
Good morning, જય માતાજી.
મેગી બનાવું છું?
હા, નાસ્તો.
નાસ્તો, મેગીનો નાસ્તો સવાર સવારમાં.
સવાર સવારમાં મેગીનો નાસ્તો.
અને આજે જવાનું છે કે રહેવાનું છે?
જવાનું છે ઘરે, મમ્મીની તબિયત નહીં સારી.
રહેના બકા? એવું એમ ને કે બાકી અઠવાડિયું તો રહેવાની જ હતી ને?
હા, અઠવાડિયું રહેવાની હતી.
બરાબર. હાલ આવ્યા હતા કેક બનાવવા માટે, ક્રીમ, આ ફ્રેશ ક્રીમ અમે લાવ્યા હતા, પણ કેક બરાબર નહોતો બન્યો બકા.
એવું
આ 70 રૂપિયાની લાઈન અમે એ થઈ ગયું છે અંદર. હજુ ફ્રૂટ સલાડ બનાવવું હોય ને તો બની શકે.
એવું
ચીકુ, સફરજન એ બધું નાખી પછી આમાં ક્રીમ વેડવાની, પછી મિક્સરમાં મિક્સિંગ કરાવી. જો કેવું છે તો ફ્રૂટ સલાડ બની જાય. તું જવાન ટાઈમે
કઈ પકોડી બનાવી છે બપોરે.
એટલે આપણે જે પેકેજ આવે ને એ તૈયાર લાવીશું અને મસાલો ઘરે બનાવીશું.
ચોક્કસ.
થઈ ગયું છે એ અરે તો મેં અત્યારે જે છે રૂહીને દવાખાને લઈને. રૂહી, ઇન્જેક્શન મુકાવશું કે ગોળી દવા લઈશું?
ઓડી દવા.
ગોળી દવા લઈશું એમ? ઓકે, તો ચાલો. કાજલ બકા, નાહવા નહીં તારે? તો મહાકાલી માતા બનીને શું ફરવું નહીં લે ને?
નહીં ના, આજે રજા પાડવાની આજે.
રજા પડવાની છે?
હા,
જવાનું છે ને તોય રજા પાડવાની છે નાહવાની?
નયા વગર સારું તૈયાર થવા.
એ હા, એવી ને એવી પડી છે એમની છોકરી, એવી ને એવી છે
બધા ફોન પર જ બીજી છે.
ખરેખર. પણ આ એક વસ્તુ કહું તમને, આ 21 સેન્ચુરીમાં ફોન ના હોત તો તમે શું કરે?
તારા Vlog જોઈએ છે Vlog. શું કર કહું? તારું માથું ખાત.
એ વાત સાચી હોત, જો ફોન ના હોત તો મારું માથું ખાઈ જાત.
નિખારું લે લાયલા. આ ખાઈ દો.
એમને કેમ કેમ જવાનું છે?
બજારમાં જવાનું,
કેમ?
ખરીદી કરો.
ખરીદી કરવા.
શેની ખરીદી કરવાની છે?
આના ચંપલ લાવવાના છે, એના માટે બુટ્ટી લાવવાની છે.
મેથીની ભાજી બનાવો?
ના, મેથીના ઢેબરા, પછી દૂધીના મુઠિયા,
શું વાત છે, મેથીની ઢેબરા. ઓહો, પછી
પછી મસૂરની દાળ, પછી કેરીનો રસ, રોટલી, પછી બોલ ને ખાવાનું, પછી બોલ ને સુઈ જવાનું,
પછી પછી ઓહો, આટલું બધું? પછી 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 પછી
પછી ઉઠવાનું, પછી ચા પીવાની, પછી ટીવી જોવાની, પછી ખાવાનું, પછી
હા હા, પછી પાછું ખાવાનું, પછી પાછું સુઈ જવાનું. કેટલી બાકી રાખી? આટલી જ છીણી છે?
એ આ બાકી છે, આયું છીણવાની છે.
આ દૂધી છે નહીં? દૂધી છે ને?
હા, અને હવે દૂધી છે.
દૂધી છે ને?
હવે દૂધીનો પેલો હલવો કહેતા હતા, પણ અમે પેલા દૂધીના મુઠિયા બનાવી દઈએ, પછી મેં હલવો પછી બનાવીશું, કારણ કે દૂધ હજુ આવ્યું નથી એટલા માટે.
હા, હમ હમ બરાબર.
દૂધી છીણી નાખજો. મેં દૂધી છીણી
અને તમને શું કહીને ગયેલા?
કશું નહીં મને.
એવું તો તમે નહીં લાયા હોય તો,
માસી કે હું ના હોય તો ભાઈ માસી ના ગયા તો બે.
પણ એમની 10-20 થી કરી લીધું હોય તો તમે લોકોએ 100 જેના પર આવે એ નહીં લે.
એવું નહીં, ગરમ પાણી હતું ને એટલા.
બરાબર. દવાખાનામાં જઈને આવી ગયા છે અને ટ્યુબ લગાવી દીધી છે બચારીને. અહીં પગે પણ ટ્યુબ લગાવી છે ને અહીં ટ્યુબ લગાવી છે. જો તાપમાન નહીં કર્યો, હું તો મોડે જ કહું છું.
ફોન
હા, એમને હળી છોડવાની છે તો એની સ્ટાઇલ તો જો, આખો દિવસ એ પતે નહીં બકા. હવે તું આવું કોમ કરો છો.
અલે બકા, આ જો વાગ્યું, જો છોલે ગયું.
શું વાગ્યું? છોલે ગયો નહીં? અમથા નિલેશ હે કાજા નિલેશ વાની અમથા એ કરે છે,
કે શીખીને આવજે
શીખીને આવજે.
બતાવજો.
આજુ પાછું 10 કિલો વજન વધારવાનું છે.
લે બકા,
શું બકા બકા કરે છે?
બતાવી કઈ.
જો બધા ખબર પૂછવા આવી ગયા તાર ઘરે. કેટલી તોડી બધી. ચમ
બે જ નથી કીધી. એ
મમ્મી તો બધી લઈને આવ્યો કીધી.
ચાલે.
શું ગયું?
તમારું દૂધ.
દૂધી ખાય તો બુદ્ધિ આવે.
હા, દૂધી ખાલી બુદ્ધિ આવે બકા.
બુદ્ધિ તો આપણામાં બહુ છે, ભૂરડી ભરીને આપેલી છે બુદ્ધિ તો આપણે.
એટલે એમેઝોન અમેઝોન કહું છું, બોલતો
એમેઝોન,
જો હે.
પછી શોપસી, પછી મીશો,
ચાલ, તારામાં આટલી બધી બુદ્ધિ છે બરાબર, તો એક પ્રશ્ન પૂછું, કોમન શબ્દ.
બોલ.
વિશ્વની સૌથી લાંબી નદી કયા?
મહી નદી,
કયા મહી નદી? વિશ્વની, વિશ્વની.
વિશ્વ નર્મદા,
હા, અલી વિશ્વ કહું છું.
ગંગા.
ગંગા કોકિલા કોઈ નહીં બકા.
ના કોણ?
નાઇલ નદી, નાઇલ.
નાઇલ નદી નામ પહેલી વાર સાંભળ્યું ના.
હા, વિશ્વની સૌથી લાંબી નદી ખબર?
અને ગુજરાતીમાં બોલ ને, નાઇલ ના ગુજરાતીમાં શું કહેવાય?
નાઇલ. અલી નાઇલ નોમ છે એવું.
એવું હું આજે ગૂગલ પર સર્ચ મારી જોઉં.
માર સર, જો ખોટું પડે તો પછી તને 100.
હા ચાલ, વાઈફાઈ કહે, ગૂગલમાં સર્ચ મારું.
5 વાગવા છે ને કાજલને હવે ઘરે મૂકવા માટે જાઉં છું. કાજલ કેટલી વાર છે હવે?
5 વાગે 5 વાગે ને કરી
મારે પાછું આવવાનું છે બકા, કે પછી રાત રાખીશ?
એને 5 વાગે
રાત રાખીશ રાત.
અને મૂકી જાવ બકા.
હા હેને તા.
હે નિલેશ એકલા જશે.
હા હેને.
હે
તું તો કેની હું કેની કહું કે એક શર્ટ ઉતારી હેને.
પહેને બકા, પણ તું તૈયાર તો થઈ જા.
તારી કાજલ ની ઉતાર હે.
મારી કાજલ નહીં કેવી ઉતાર ઉતારવી છે કાજલ?
ભાઈ આ ડેલી કે પેલી ડેલી?
તે હે ને, આપણે ત્રણ જણની બનાવી, તારી ઈચ્છા હે ને ત્રણ જણની બનાવ.
હા, એ હવાની કેવું પણ એ તૈયાર થઈ જતો.
બે ચાર બનાવી મૂકીએ તો પછી એના કોમ લાગે.
હા, માટે મારા માટે વસ્તુ મૂકું છું.
બહુ મસ્ત. તમારા ભાઈ ને ભાભીનો ફોટો જો.
ઓહો,
એક સાડી પસંદ કરવા માટે આખી જિંદગી દુકાન ફેલાવવા વાળી સ્ત્રી જો કોઈ પુરુષને પસંદ કરે તો એ પુરુષને પોતાના પર પ્રાઉડ ફીલ કરવું જોઈએ, સમજ્યા?
શું વાત છે! Complete complete complete. મારું પર્સ કેમનું હોતું તો કઈ મૂકી રાખ્યું છે તો આ.
હા તે તો અમારો હાચવી મેલો બોન ના હોય તો તું કશું નહીં.
તો હવે અમે ઉપર જઈએ છીએ રીલ્સ ઉતારવા માટે. એ પડ્યો. તો મિત્રો અમે આવી ગયા છીએ હવે કાજલ ને બધા લોકો. રીતિકા ક્યાં ગઈ? કેવું લાગે કાજલની વાત? હા
બહુ જોરદાર.
બકા, દુપટ્ટો કલ ને પેલું પેલું તું ગાવા વાળી ના આવી હોય એવી લાગે છે. બોલ Veer, પણ નીચે ના જતો રહ્યો, નીચે ના જતો રહ્યો
મને આપણે બનાવી.
બકા. આ માચીસ મૂકી દે ને.
બાબા દસ હજાર હતી.
ડજાવાય કાજલ, શું વાત છે?
તો શું તા?
તો મિત્રો અત્યારે અમે રીલ્સ ઉતારી લઈએ છીએ. રીલ્સ ઉતારીને પછી મારે જવાનું છે નડિયાદ, જો કે 25 કિલોમીટરનું અંતર છે. જો કે કાજલને મૂકીને ફટાફટી મારે પાછું વળવાનું છે. પણ કાજલને જોસના કાજલ આજે જાય છે તો મેં વિચાર્યું કે કાજલ જોડે 2-3 રીલ્સ ઉતારી લઈએ તો યાદ કરી રહે નહીં કાજલ, કેમ કે જો બહુ દિવસથી પછી રહેવા આવ્યું આવ્યું કરતી હતી કે ફાઇનલી આવી ગઈ ને પાછું માસીને દુખે છે એટલા માટે પાછી જવાની છે. બાકી અઠવાડિયું તો રહેવાની જ હતી નહીં કાજલ તું? પણ કોઈ કામ કરવાનું નહીં કાજલ કોઈ ઘેર?
હું તારા સિવાય કોઈ નહીં, બધાય છે પણ મમ્મીને હું જાઉં તો સારું લાગે.
કરુણા ભાભી એ બધા કોઈ? હા લાગે નહીં.
દુનિયા
બકા મેકઅપ આ કેવો મેકઅપ કરે છે?
બધું
બધું ઉપર આવ્યું કાજલ?
ચાલે.
એક્સપાયરી ડેટનો મેકઅપ લગાવ્યો, એક્સપાયરી ડેટનો. જો મિત્રો આ તો હવે કાજલ ને જોસના બે રીલ્સ બનાવે છે અને આ લોકો અહીંયા રમે છે. તો હું રીતિકાની રાહ જોઈને ઊભો છું. રીતિકાની રાહ જોઈને ઊભો છું. હવે રીતિકા ક્યારે આવે અને આપણે રીલ્સ ચાલુ કરીએ, કેમ કે રીતિકા હજુ આવી નથી, એ ફ્રેશ થવા ગઈ છે. બેટા તને સારું લાગે છે? ફાઇનલી મિત્રો રીતિકા આવી ગઈ છે. ચાલો રીલ્સ નહીં ઉતારવી?
એવી રીલ્સ
કેવી રીલ્સ? આમ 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 નાચવાની.
તે નાચો.
તે નાચને હેને તું હું ઉતારું.
નાચો તમે નાચો ઉતારો.
<laughs> ગુજરાતી ગીતોનો ખજાનો.
હેરાન નહીં જોસના.
ચલો.
ચલો.
ઓય, જો બધું પાડી જો નીચે.
શું ઉતારો?
વિડીયો આપણે ત્રણ જણની.
કેવી પણ?
બનની.
ક્યાં નીચે ચડું?
બનની.
પણ બકા, મેં તને કીધું નીચેથી તું વિચાર લાય, તું કશું વિચારતી નહીં.
વિચાર લાઈટ ખોય, હું તો પેલી કોમેડી કહેતી હતી પણ આ બધા લોકો ના નીલ ચાવડા વાળી ભાઈ ભાઈ ભાભી ને.
ક્યાં કોમેડી એમ તો કે પણ નીલ ચાડવા ભાઈ બોન નહીં, પણ એ ઉતારતા કોણ આવડશે ક્યારે?
ના આવડે જોસના.
એમ નહીં, આપણે એક્શન તો કરી લઈએ પણ ઉતારતા કોણ આવડશે? રીતિકા આવડશે તને?
કોઈ ગઈ મેને જો
એ તો પછી હવે નિલેશ માટે બનાવવી પડે તારે.
હા, બનાવીએ.
પછી નિલેશ માટે બનાવવી પડે તારે.
જલનવારી કરો.
લોગ હમસે જલ્દી હે ચા
એવું નહીં, ગુજરાતી હોય.
ફોટા ફોટા પાડવા છે કે ભાઈ શું કરું?
ઓવર વિડિયો નહીં હોતા.
કીધી હું જોઈ લે ને મેં તને.
ક્યારે ત્યાં રીલ્સ મોકલી બકા? મેં બધું અત્યારે ચેક કરી, કશું મોકલી નહીં.
રૂહી પડું નહીં.
આ નહીં આવી જાય.
આ ખાલી ખાલી ફોન જોવા આવી છે, બોલ.
એટલે નહીં ખરી.
આ લાઈ જોતા નહીં મોકલી દોસ્તી વાળી.
અત્યારે તો બે રીલ્સ બનાવી, કેટલી બે રીલ્સ બનાવી હોય એટલે તમારે બે નહીં બનાવું યાર.
હવે ટેન્શન નહીં બનાય.
હા, તમે ત્રણ જણની મસ્ત રીલ્સ બનાવી આપો. ચલો, એક ગીત શોધો મસ્ત. ચલો હેડો ફટાફટ. અરે ટાઈમ જાય છે બકા, લાગે એમ રીતિકા, ટાઈમ નહીં આપણી જોડે.
એટલે આ જોસાન ડોલ લઈને બેસી ગયા.
અરે ડોલ ને મારી માથે જ પાડો, મારની બનાવ, તમે બનાવો તો હું રહેવાની હું હતું.
હા, એ તમારું આઈ જાવ,
પણ બન્યા તો ખરી, એ તો કરો, કઈ શોધ તો ખરી કે એ
આઈ જાવ. ગાયન ઉતાર્યું તો હવે ઉતારી દઈએ.
તને મોકલી જ ખરી મેં.
કેવું
વાઘની ઉડાન ચકલીઓ શું ભરે, માર્કેટમાં આવા કેટલી નોટો ફરે એના પર.
તોય ચાલે. ઓય, પણ એક વસ્તુ કહું, જે પેલું ગુજરાતી ઓલ્ડ સોંગ ખરું, આમ કરુણતાવાળું ગીત હોય ને, હા, નણંદ ભાભીનું હોય અથવા કે
નણંદ ભાભી આ જોસામે
આ
પેલા જૂના
નણંદ ભાભી
ખરું બોલે.
જૂના કેટલા મસ્ત મસ્ત છે યાર, એ તમે તો જુઓ.
તો હું મોકલ્યા નતા મને.
મને કેટલા બરાબર ટાંકરા કશું ના મળે.
એ વસ્તુ સાચી. કોઈ ડાયલોગ નહીં જોવાનો, આમ કરુણતાવાળું ગીત, આમ હૃદયમાં સ્પર્શે ને ગીત,
દુપટ્ટો
આ તો બનાવ્યું આપણે.
એવું કરવાનું યાર. તમને કઈ ખબર નહીં પડતી આ લોકોને.
આ થઈ ગયું.
એક કલાક થયો પણ ખાલી બે જ રીલ્સ બનાવી છે તમે લોકોએ.
આ બધું ના હોય.
ભાઈ, હજુ તો મારે નડિયાદ જઈને પાછું વળવાનું છે. આ લોકો ખબર નહીં શું કરે શું નહીં યાર, કઈ ખબર પડતી નહીં. કાયદેસર કઈ ફોટો પડાવવા જવું હોય ને તો પહેલે પોઝ તૈયાર કરી રાખવાના અને વિડીયો ઉતારવી હોય ને તો રીલ્સ સેવ કરી રાખવાની. આ લોકો મેં પહેલા જ કીધું હતું. જો Veer કંટાળી ગયો બચારો મારી લીધે. જો
મૈયરમાં મનરું નહીં લાગતું એનું કરો.
મસ્ત લાગશે મેયર મંડળ લાગશે, જોરદાર લાગશે.
હા, એ તો કહું.
લાગતું તને તો તાપમાં કેમ ફરફર કરું છું?
ઓ મારે ઘરની હોમે રહેતી.
એ લોકો મને ખોટું આલે બોલે, ખોટા
રોજ પાગલ કરતી.
આ બાપા,
ની ખોટા.
તને બધું આવડે હવે.
શું થયું?
हमारी Veer फैमिली है भाई, सभी लोग यहाँ पे है। ઓ પેલા આપણે હિન્દી બ્લોગ બનાવતા ખબર છે ને?
હા,
શું થયું છે ને?
તમે મૂકેલું રોટી કા?
આ જલ ખેંચી નાખ્યો.
એ બસ જોરદાર લાગશે રાજાજી ના દેશ.
નહીં, મેં મીક્યું નણંદ.
ક્યાં ત્યાં મૂકી है?
આ મારું ખોલીને બેઠો, બોલ.
એટલે તમારે જ મોકલેલી તમને એમ કહું.
એ પણ પેલા જો ને મેસેન્જરમાં
મેસેન્જરમાં જોઉં તા જોડો.
બતાવ.
Veer bye bye.
હશે જો, હશે હશે.
काजल क्या कर रही है? हमको मोड़ा होता है, तू काहे काहे मोड़ा कर रही है?
એ તો પાછળનું હોય બધું.
તો હવે કાજલને મિત્રો મૂકવા જાઉં છું. કાજલ રેડી પણ થઈ ગઈ છે. કાજલ ક્યારે રહેવા આવશો પાછા તમે?
ક્યારે આવીશ બોલ હે, બોલાઈશ તો ફરતી વખત.
હવે તો કહો તો લગ્ન કેમ જતી હોત રહેશે.
હા હા હા,
હા તો એવું જ ને મમ્મી, હવે કઈ ગેરંટી નહીં ને રહેવા આવવાની?
ગેરંટી નહીં.
બોલ
હા, હું તો જરા આવું ને તારે તો કોઈ હેર હંગાત પણ એ નહીં આવતી.
જ્યારે ફોન કરશે,
બોલ, 200% ગેરંટી આપું, હવે તું રહેવાની આવું ગેરંટી.
ગેરંટી. જ્યારે ફોન કરશો ત્યારે હાચું નહીં, સાચી જ વાત ને?
હા કેટલું એ બોલે છે બોલ.
સાચું તો કહું માં ભાઈ.
હવે લગ્ન કેમ જશે નહીં સાસરે?
હા, તો બે જણ હંગાત આવે.
બદલે
હા એ વસ્તુ સાચી.
જબરી વાત.
એમ નહીં, પણ હું જણાઈ આપ્યા છે ને મને કહું કે મકુ હેર બકા હંગાત કે ના, મારે આ કોમ છે, મારે પેલું કોમ છે.
મને ખબર છે, મને ખબર છે.
બકા.
આ તો મારી બર્થડે હતી, મેં ફોન કર્યો એટલે તું આવી બકા.
આ ચોબો વાગી છે અહીં નડિયાદમાં છે. ફોન કરીએ તરત આવી જશે.
માર હંગાત ના આવે, માર હંગાત ના આવે, નહીં આવે.
જો ને આઈ.
ગમે તાર કોમ હશે તો ફોન કરીએ તો આધું થઈ જશે.
ફોન નહીં કરે.
બહાર કોમ ઓછી હોય ભાઈ.
હા, આ તો વધનું જ બોલશે, આ બધું
હા છે સગન થયા, વાત સાચી, સગન થયા.
વધનું જ બોલશે આ તો.
તું ફોન નહીં ઉપાડતી, મને તરત ફોન કરાવાય. માસી ફોન ચમ નહીં આવે?
જો બસ, હા, જો જો
મારો ફોન માજો હે,
કેટલી વખત કીધું મને માસી ફોન ક્યાંનો ફોન ઉઠાવે કે ક્યાંનો ફોન
ફોન ઉઠાવવા
આંજર ફોન હોય એટલે.
ઉઠાવે કે બધું ફોન બધી પાસે હું તને કહું ફોન કરી.
જો રે માસી ક્યાં ને તને પહેલી પહેલી તને યાદ કરું ફોન.
હા તો પણ એવા એને મને એવું કીધેલું હોય એટલે ઘરે ને ઘરે કે
હા તું એ ભાઈ તું આ લગ્નમાં નથી આવી ને ત્યારે રડેલી કાજલ. મેં એ કે મારી બોન નહીં આવી કે એમ કે રડતી હતી.
તું સેટ
ચલો ફોન મૂકવા માટે જઉં છું, બાય.
ટાટા કહી દે.
તો મિત્રો હવે જાઉં છું કાજલને મૂકવા માટે, કેમ કે વાગ્યા છે જો 6 વાગવા છે અને થોડું થોડું તાપમાન ઘટી ગયું છે એટલા માટે ત્યાં મૂકી આવું છું. પછી મૂકીને ફટાફટ આપણે કઠલાલ પાછું આવવાનું છે.
ચાલુ જોજે ટીવી ચાલુ હો, ચાલો નકારો ના પાડવા દીધું.
શું
બોલીશ ને મમ્મી અંદર.
વાંધો નહીં, ફટાફટ કોઈ તે તારું બધું લીધું બકા?
એ તો મૂકી જ રાખશે. હે.
તમારે તમારી વસ્તુ લીધું?
અને ભૂલી જશે તો હું નહીં, હું લઈ જઈશ.
આવજો માં. હા, આવજો.
હા રાધે બેટા.
ટાટા કહી દે.
બાય, આવજો. અરે અરે બાપા, ખાઈ
ખાઈ ખાઈ
ખવાતું.
જાડું થઈ.
આવજે લી દોસ્તને ફોન કરતી
આવજો.
આવજો.
કાજલ તો પછી હવે એના હસબન્ડને લઈને જ આવશે પપ્પા, ટેન્શન ના કરશે. કાજલ આવજે બકા.
ચલો, પેટી લઈને વરા જાઉં છું.
જો બરાબર છે,
આવજો, વરા જાઉં છું.
આવજે.
નહીં આવતી.
જો મિત્રો, રૂહી મારી જોડે આવવા માંગે છે બસ.
ના ના, રૂહી નહીં આવતી.
તે પાગલ ખાના વાળી ફોન આવ્યો.
પાગલ ફોન બા, વાત કર, મને તો કશું બોલો હો.
એને એમ કે અહીંયા રૂહીને લઈ જાય.
હાલો, હારું, રૂહી આવે જ છે રસ્તામાં નડિયાદ વાળા, તે આગળ આવી જાવ તમે.
ના મારે
તો મિત્રો, હવે અમે મૂકીને આવવાનું છે. 6 વાગે ગયા છે, હું કમ્પ્લીટ 7:30 વાગે કમ્પ્લીટ આવી જઈશ.
લે વાત કર,
કેટલા વાગે? સરસ.
વાત કર ને.
7:30 વાગશે.
જા હું તું તે
ખાવાનું બનાવી રાખશે, ખાવાનું બનાવી રાખશે.
ઓકે, જમવાનું બનાવી રાખજો. તો મિત્રો, આપણી બાઇક ઓન કરી છે.
લો જરા.
બાઇક હજુ નુખવાની છે. જો માઇક કીટ બચ્ચા, હું મૂકીને આવું. ચલો કોઈને.